માસનો પ્રારંભ થના હોય ને લઈને ખંભોઈ ખંભેશ્વર મહાદેવ ખાતે તણા તૈયારીઓ ચાલી રહી છે શ્રાવણ સુદ એકમ એટલે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ અને શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ તારીખ પચીસ સાત બે હાજર પચીસ ને શુક્રવારના ના રોજ થી થનાર હોય

મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર ભગવાન શંકર દેવો ન દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધી વ્યાધિ અને ઉપાદીવાધી મુક્ત થાય છે તથા સગડી મનોકામના પૂરી થાય છે આજે ભગવાન સ્તંભેશ્વર મહાદેવનો મંદિર આજે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલું છે અને આ મંદિરનો મહિમા ઈસ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ વિસ્તારપૂર્વક લખેલું છે આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો અને તારકાસુરનો વધ કર્યા પછી આ જગ્યાએ બધા જ દેવી દેવતાઓ ભેગા થઈને અહીં વિજય સ્તંભની સ્થાપના કરી અને આ વિજય સ્તંભના ઉપર ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું આજે શિવલિંગ સ્થાપવામાં આવ્યું એટલા માટે એ વિજય સ્તંભના નામ પર આ ભગવાન સ્તંભેશ્વર મહાદેવ આ નામ પડેલું છે આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કર્યા પછી પરમાત્માને ખૂબ વિશાલ સંખ્યામાં એમને આરાધના કરેલી અને ત્યાર પછી આ જગ્યાને મહીસાગર સંગમ ગુપ્ત તીર્થ અને તીર્થ કહેવામાં આવ્યું ત્યારે આ તીર્થ જે જગ્યાએ આજે બીજા સ્તંભ સ્થાપવામાં આવેલું હતું એ જ સ્તંભના નામ પર આજે સામ્યનું જે ગામ બસાવવામાં આવ્યું જેને આપણે ખંભાત કહેવાય એ પણ પહેલાં તીર્થ કહેવાતું હતું એ સ્તંભતીર્થનું નામ અપભ્રંશ થયા પછી ત્યાર પછી એનું નામ આજે ત્રંબાવટી રાખવામાં આવ્યું ત્યાર પછી ફરીથી એનું નામ અપભ્રંશ થયો હં ત્યાર પછી એને આપણે ખંભાત કહેવામાં આવ્યું ત્યાર પછી જ્યારે અંગ્રેજોનું શાસનકાળ આવ્યું ત્યારે આ ગામનું નામ કેમ્બે કરવામાં આવ્યું અને જે જગ્યાએ અમે બેઠા છે એ આપણે કાપીલા નગરીના નામથી આ જગ્યા વિખ્યાત હતી અને ત્યાર પછી એને આપણે કંકાવટી કરવામાં આવ્યું આજે કંકાવટી થયા પછી આજે એને આપણે કાવીના નામથી આપણે જાણીએ છીએ એવું આ જગ્યાનો આજે ભૌગોલિક અહીં ઇતિહાસ છે આ જગ્યાએ શ્રાવણ માસમાં આ ગુજરાતમાં સૌથી મોટો મેળો અહીં ભરાય છે જ્યાં લાખોની સંખ્યામાં તીર્થયાત્રી દેશ વિદેશથી અહીં આવતા હોય છે અને આ વર્ષે શનિવારી અમાવસ્યા શ્રાવણ માસની છેલ્લા દિવસ આવવાની છે એનો વિશિષ્ટ મહિમા શાસ્ત્રમાં લખેલું છે આપણે કુરુક્ષેત્રમાં સો વખત જઈએ એટલો પુણ્ય અહીં એક વખત આવવાથી મળે કુરુક્ષેત્ર એટલે તે જગ્યાએ હરિયાણામાં આવેલું છે અને ત્યાં આપણે જ્યારે સૂર્યગ્રહણ હોય ત્યારે ત્યાં વિશાળ મેળો ભરાતો હોય ત્યારે પાંચ કરોડ લોકો એ આ કાર્યક્રમમાં સામેલ થતા હોય અને સૂર્યગ્રહણના દિવસે બધા ત્યાં સ્નાન કરતા હોય શાસ્ત્રોમાં એવું લખેલું છે કે એ જ યોગ અહીં તમે કુરુક્ષેત્રમાં સો વખત જાઓ એટલું પૂર્ણ તમને અહીં એક વખત આવવાથી મળે જ્યારે શ્રાવણ માસ હોય શનિવાર હોય અને અમાવસ્યા તિથિ હોય આ યોગ આજે લગભગ પંદર વર્ષ પછી અહીં ફરીથી આવે છે આપ સૌ બધા આ યોગનો લાભ લેવા માટે પધારજો અને આ આ વ્યવસ્થામાં આના ભાગરૂપે આજે દસ બાર હજાર સ્ક્વેર ફીટનો અહીં હોલ બનાવવામાં આવ્યું આજે બ્રાહ્મણોની સરસ વ્યવસ્થા કરવામાં આવી અને ત્યાર પછી આખા યજ્ઞશાળાનું રિનોવેશન કરવામાં આવ્યું અને એના સિવાય જે પણ સુવિધા તીર્થયાત્રીઓ માટે સંભવ હોય એ બધી જ સુવિધાઓ માટે આપણે બધા પ્રયત્ન કરીએ છીએ પોલીસ વિભાગની પણ બહુ મોટી અહીં સેવા છે સરકારશ્રીની પણ ખૂબ જ મોટી અહીં સેવા છે અને એના સિવાય ઘણા બધા વિભાગ આ મંદિરને મદદ કરતા હોય છે એમનો પણ અમે આભાર માનીએ છીએ